થોડા દિવસ પહેલા વીએસ હોસ્પિટલમાંથી કૌભાંડ બહાર આવ્યું હતું અને હવે સ્વાસ્થ્ય અધિકાર મંચ અને જન સ્વાસ્થ્ય મંચે માંગણી કરી છે કે માત્ર ડોક્ટરોને સસ્પેન્ડ કરવાથી જ નહીં ચાલે, જવાબદારો સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. ગુજરાતની તમામ હોસ્પિટલોમાં હાલમાં ચાલી રહેલા ક્લિનિકલ ટ્રાયલ્સની પણ તાત્કાલિક તપાસની માંગ થઈ રહી છે. વીએસ હોસ્પિટલમાં દવા કંપનીઓ સાથે મળીને ગેરકાયદેસર ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડ ચાલતું હતું. વીએસ હોસ્પિટલ અને ફાર્મા કંપનીઓ નિયમોનો ભંગ કરીને લગભગ પાંચસો દર્દીઓ પર જાણે કોઈ પણ પ્રકારની મંજૂરી વિના દવાઓનું પરીક્ષણ કર્યું હતું. આ વિશે વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે અફનાન. એએમસીના વિજિલન્સ વિભાગે તપાસ માટે પાંચ સભ્યોની ખાસ સમિતિ રચી હતી. સમિતિએ પોતાના રિપોર્ટમાં ખુલાસો કર્યો કે ટ્રાયલ શરૂ કરતા પહેલા એથિક્સ કમિટીની મંજૂરી લેવામાં પણ આવી ન હતી. માહિતી આપ્યા વિના જ દર્દીઓ પણ દવાઓનો પ્રયોગ કરવામાં આવ્યો હતો. દર્દીઓની ગંભીરતાને ધ્યાનમાં રાખીને એએમસીએ વીએસ હોસ્પિટલના એસોસિએટેડ પ્રોફેસર ડોક્ટર દેવાંગ રાણા અને અન્ય આઠ ડોક્ટરોને સસ્પેન્ડ કર્યા છે. કોંગ્રેસના કોર્પોરેટર રાજશ્રી કેસરીએ ગંભીર આરોપ મૂકતા જણાવ્યું કે આ ગેરકાયદેસર ટ્રાયલ દરમિયાન ત્રણ દર્દીઓના મોત પણ થયા છે. વળી ડોક્ટર રાણાનો એવો દાવો છે કે આ ટ્રાયલ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટની મંજૂરી થયા હતા અને તેમનો એવો પણ દાવો છે કે તેમની ઓફિસમાંથી જરૂરી દસ્તાવેજો ગુમ થઈ ગયા છે. આ સમગ્ર ઘટનામાં એક કંપનીનું નામ સતત સામે આવી રહ્યું છે, જે એસ ચાર રિસર્ચ પ્રાઇવેટ લિમિટેડ છે. આ કંપનીએ હોસ્પિટલ સાથે પચીસ વર્ષ માટે એમઓયુ સાઇન કર્યો હતો, પરંતુ હવે ખુલાસો થયો છે કે આ એમઓયુ સંપૂર્ણપણે બોગસ હતો. હોસ્પિટલના આંતરિક સૂત્રોએ જણાવ્યું છે કે આ આ માટે કોઈ સત્તાવાર મંજૂરી લેવાઈ નહોતી અને સહીઓ પણ બોગસ કરવામાં આવી હતી. આ કૌભાંડમાં દર્દીઓને દબાણ કરીને ટ્રાયલ માટે સામેલ કરવામાં આવ્યા. તો જણાવવામાં આવ્યું કે સરકારી દવા ઉપલબ્ધ નથી, જેથી નવી ખાનગી દવા અપાય છે. આ ટ્રાયલ ખાસ કરીને સંધિવાત, ડાયાબિટીસ અને અન્ય રોગોના ઇલાજ માટે હતા. આ ગંભીર મુદ્દે સુપ્રીમ કોર્ટના સ્પષ્ટ આદેશ હોવા છતાં પણ એવું કૌભાંડ બને છે તો પ્રશ્ન ઉઠે છે કે સિસ્ટમ ક્યાં છે? ખરાબ વાતો તો એવી હતી કે ભારતના ટોચના drug regulator Central Drug Standard Control Organisation C D S C O અને ડ્રગ્સ કંટ્રોલર જનરલ ઓફ ઇન્ડિયાને ડીજી ડીસીજીએને ટ્રાયલ વિશે જાણ કરવામાં આવી ન હતી. આ તબીબી નિયમોનું સ્પષ્ટ ઉલ્લંઘન છે. આ ઘટનાને લઈને આરોગ્ય મંચ અને જન સ્વાસ્થ્ય મંચે ભારત સરકાર અને ગુજરાત સરકાર અને ડીસીજીઆઈ સમક્ષ ગંભીર રજૂઆતો કરી છે. તેમણે માત્ર ડોક્ટરોને સસ્પેન્ડ કરવાની ન ચાલે, જવાબદારો સામે કાયદેસર કાર્યવાહી કરવાની માંગ થઈ રહી છે. ગુજરાતની તમામ હોસ્પિટલોમાં હાલમાં ચાલી રહેલા ક્લિનિકલ ટ્રાયલ્સની પણ તાત્કાલિક તપાસની માંગ થઈ રહી છે.
આ ઘટના માત્ર એક જ હોસ્પિટલ સુધી મર્યાદિત નથી. આ આપણા સમુદાયના નબળા વર્ગ સાથે થયેલ દગાખોરી છે, માનવીય અધિકારનો ભંગ છે અને નિયમોનો ખુલ્લેઆમ ઉલ્લંઘન છે. વાઇબ્સ ઓફ ઇન્ડિયા દ્વારા એક્સેસ કરવામાં આવેલા દસ્તાવેજો દર્શાવે છે કે દર્દીની ભરતી કરતી company S four research private limited V S hospital સાથે એમઓયુ કર્યા હતા, જે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસથી અમલમાં છે. આ કંપની અલી સજ્જાદ બહોરા, દીપાલી સ્વર્ણકર અને અક્ષય શાહને ડાયરેક્ટર્સ તરીકે લિસ્ટ કરે છે, જ્યારે તેમની એક વેબસાઇટ ઇલેવન અગિયાર કર્મચારીઓનો દાવો કરે છે, જ્યારે બીજી વેબસાઇટમાં સુડતાલીસની યાદી છે. આ વિસંગતતા કંપનીએ સ્પષ્ટ કરી નથી. હવે જોવાનું એ છે કે સરકાર અને સેન્ટ્રલ એજન્સીઓ કેટલો કડક પગલાં ભરે છે અને ભવિષ્યમાં આવા અનૈતિક ટ્રાયલ્સ રોકવા માટે શું પગલાં લેવામાં આવે છે. આ વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.